જય માતાજી મિત્રો. તો સરસ મજાનું શરબત લીંબુ સોડાનું કેમ્પનું સ્ટાર્ટઅપ કર્યું છે ભાઈ. હોય કયું ગામ આપણું ભાઈ? સરસ, જય અંબે kemp લીંબુ શરબત. સરસ રૂપાળું આયોજન છે ભાઈઓનું. મારે કેમ્પનું ઉદ્ઘાટન છે, ત્યાં જવું છે, પણ ભાઈને મળ્યા જગાપુરાથી મારા ખાસ મિત્ર, એટલે ઊભું રહેવું પડ્યું. સરસ, ભગવાન હર પલ દરેક મિત્રોને મા અંબે ખુશ રાખે એવી પ્રાર્થના છે. જય માતાજી. સરસ આયોજન છે ભાઈ, ગમ્યું મને. અમારે ઓપનિંગ છે જય ગોગા kemp આપણા કેસિમ્પા ચોકન જવું હતું, મેં કીધું લાવો જશે સ્ટાર્ટઅપ. તો જય માતાજી મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ સ્ટાર્ટઅપ વડનગર. સરસ મજાનું આયોજન છે ભાઈઓનું અને આપણા મિત્ર મળી ગયા છે.
ફ્રેન્ડ્સ, તો આજે જંબે કયું ગામ ભાઈ આપણું?
અમારું સુરત. સુરત થી આવ્યા છે, પણ મલેકપુરથી ચાલીએ છે.
સુરત. અચ્છા, સરસ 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 સરસ. ભાઈ, આપણે એક સરસ મજાનો kemp ચાલુ કર્યો છે ત્યો, જય ગોગા યુવક મંડળ કેસિમ્પા આપણા. ઓ તો તમામ ચાહક મિત્રોને ત્યો આવા નમ્ર વિનંતી છે. તો ઓપનિંગ છે અત્યારે, રોહિતજી ઠાકોરને બધા ઘણા બધા આવે છે કલાકારો મોટા મોટા, તો આવા નમ્ર વિનંતી. Thank you. જય અંબે. ભાઈ, ambani pagpala માહોલ ગરમ. જય અંબે. પબ્લિક ઘણી બધી હેડ છે. ગાય ગા. હવે આજે kempનું ઓપનિંગ છે, ત્યાં જવું છે. એક બીજા kempનું ઓપનિંગ હતું એ પતી ગયું ભાઈ. હવે આ જઈએ છીએ, પબ્લિક બધી હેડ છે, તમે જોઈ શકો છો ભાઈ. ચાલુ બાઇકમાં બતાવી રહ્યો છું મિત્રો. જય અંબે. હા, kemp આવ્યો છે ભાઈ, થોડું બાઇક ધીમે રાખીએ આપણે. તો મિત્રો, કેટલા બધા kemp ખેરાલુ હાઈવે પર બંધાઈ ગયા છે, તમે જોઈ શકો છો. બાઇક ચાલુ છે છતાંય પણ તમને બતાવી રહ્યો છું. હજુ કાલે ગરમ માહોલ રહે થઈ જો. આ kemp બધા ઘણા બધા છે, પબ્લિક પણ ઘણી બધી હેડ છે. થોડો અવાજ આવા વોલ્યુમની પ્રોબ્લેમ હોય તો વધો નહીં, ચિંતા ના કરતા તૈયાર. ખાલી જોવા પબ્લિક જેટલી દોડે છે. કાલ પરમદાળ હું આવ્યો તા ને ઘણી હતી, હજુ આજે વધારે છે. એના પછી પણ કાલ ને પરમદાળ બે દારો આ હા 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 મોજે દરિયા, ઘણી બધી દોડશે હો ભાઈ. માતાજીનું ધામ છે અંબે ambaji, એટલે તમે જોયા. હા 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 હા, જોઈ શકો છો મિત્રો. ગયા પબ્લિક દોડે છે ભાઈ.
બાઈક ચાલુ છે એટલે બધું ધ્યાન આલવું પડે, કોઈને અડી ના જાય ભાઈ. બાઈક હિસકાઈ જાય તો લોચા પડે, કારણ કે માતાજીના ભક્ત છે અને જતા હોય ને એનાથી શાંતિ ચલાવવું સારું આપણા ભાઈ. જો આ બાજુ હેડ, આ બાજુ હેડ, ફેર બી kemp આવ્યો. kemp તો ચાલુ ને ચાલુ છે, બધાય kemp ચાલુ ને ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ટેટકર ને બધું જમણ વાળો ને બધું હાથે લઈને આવું છે અમુક. પછી પબ્લિક તમે જોવો છો, ચોકલેટો વેચે. એક દાદા ભેગા થયા, મને કી લેતા જો, લઈ જઈએ આપણે તાણીમાં. હું ભાઈ આપણે ડભોળા પોકવા દે જઈએ, પબ્લિક ચાલતી જાય છે, ઘણી બધી પબ્લિક જાય છે. હજુ આજ થોડી મંદી છે ને, આમ તો આ રોડ ઉપર નીકળી નાખીએ આપણી, કારણ કે આપણે દસ પંદરની સ્પીડમાં બાઇક ચલાવીએ છીએ.
પૂરી બુંદી,
જમણવાળો એ બસ ચાલે છે, દાળ ભાત પૂરી શાક બુંદી
માનવ પ્રસાદ લેતા જાઓ.
કેળા પણ વેચી છે આપણે, જોઈએ મળીએ.
જય અંબે બોલતા જાઓ ભાઈ.
છોકરોને કેળા બધો વેચી છે બધો. Thank you. કેળું આલ્યું ભાઈ.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય માતાજી, જય અંબે,
કાશી લોટ ક્લોઝ કરાવો.
જય માતાજી. તો છાબલિયાના અમારા મિત્રોનું ભવ્ય કેમ્પનું આયોજન છે જમણવાળાનું, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. આ હોમમાં દેખાય એટલી વાર તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું લોકેશન છે મિત્રો, તમે જોઈ શકો છો. kemp પણ બધા ઘણા બધા છે. ambaji kemp આવી ગયો છે ભાઈ, તૈયારી છે, પબ્લિક ઘણી ચાલે છે, એટલે વિડીયો ઉતારતા રપત આવે છે, કારણ કે શાંતિ શાંતિ જવું પડે ભાઈ, શું કરે. તૈયારી છે ભાઈ આપણા kemp પોકવાની. પબ્લિક સાધન બધો હળામળા કરે છે, પણ વાંધો નહીં, ઠેઠ પહોંચી જાય છે. અમુક ઉતાવળ નહીં, હળામળા નહીં, ઠેઠ પોકવાયા છીએ. સ્કૂટર તો વધારે ચલાવવાના, કારણ કે પબ્લિક હેડર છે આમથી આમ, એટલે બધી ભાઈ આ kemp આવ્યો, પબ્લિકને આરામ કરવાનો.
તમે જોઈ શકો છો, નાસ્તો બધો ચાલે છે. kemp આવે છે જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ છાબલિયા. તો ત્યો આપણે પહોંચી ગયા છીએ. અમારા મિત્ર એવાનો kemp છે. જોજો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ જય ગોગા કેમ્પમાં. તો ચમાન ચાહક મિત્રોને આપણા ફ્રેન્ડ પણ ત્યાં ઊભા રહ્યા છે, તો આપણને હાય હેલો કરીશું, તો વાંધો નહીં. તો આપણા કેમ્પનું અમે ઓપનિંગ થઈ રહ્યું છે. આ છોકરો પણ અમોન કેળો હાલવા આવ્યો. Thank you બેટા. લે બેટા, જમવાનું માટેની સરસ સુવિધા છે, તમે ત્યાં જઈએ. તો મિત્રો, આપણા જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ છાબલિયા તો પહોંચી ગયા છીએ. આપણો ઓપનિંગ છે હાલ જ, એટલે અમે પહોંચી ગયા છીએ. સરસ મજાનું ભાઈને રસોડું બનાવ્યું છે. જય અંબે. પૂરીઓની તૈયારી ચાલુ છે. <laughs> ગરમ ગરમ પૂરીઓ. આટલા દાડાનું સીધું છે ભાઈ હોલ્ડિંગમાં.
ઈ શું કરે? આ શું થાય? આ ધોળું ધબ કરી દીધું.
એટલે ઉભો.
જે સ્નેહાબેન સિંગરનું સ્વાગત રોશનીબેન ઠાકોર કરશે. ડોક્ટર માનસીબેનનું સ્વાગત રોશનીબેન ઠાકોર કરશે.
This is Josa.
પિંકીબેન ચૌહાણનું સ્વાગત સ્નેહાબેન ઠાકોર કરશે, માનસીબેન કરશે. સ્વાગત પ્રોગ્રામ આપણો ચાલુ જ છે, પણ સાથે સાથે આપણે લાઈવ પ્રોગ્રામ પણ શરૂ કરીશું. આર્યનભાઈને નમ્ર વિનંતી કે હવે સ્ટેજ પ્રોગ્રામ શરૂ કરે.
આ બનાવીએ ને ભાઈ, આ ચાલુ છે કેમેરો ભાઈ બે.
મારા અલ્પેશભાઈ.
તો ઓન લેજો અમારા અલ્પેશભાઈ, જુમાના જૂના અને જાણીતા મારા કેમેરામેન, એડિટર ને કેમેરામેન હતા ને એડિટર ટુ ઇન વન હતા.
એડિટર લે.
Two in one.